મોરબીમાં થોડા સમય પહેલા જ ઝડપાયેલા સિરમકા સિરપકાંડને લઈને પોલીસની એક ટીમ ઝારખંડ પહોંચી તપાસ અર્થે. ધનબાદના ભેલાતાંડ બરવા અડ્ડા પર ગોડાઉનમાં દરોડા પાડ્યા. બંધ ગોડાઉનમાંથી ઝડપી પાડ્યો સિરપનો જથ્થો. ચોપન લાખની કિંમતની સિરપની પચીસ હજાર બોટલ્સ જપ્ત કરવામાં આવી છે. મોરબી પોલીસની ટીમ હજુ પણ તપાસ કરી રહી છે. પોલીસની ત્રિપુરામાં પણ તપાસ ચાલુ છે. અમારા સંવાદદાતા પાર્થ પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. પાર્થ, ઝારખંડમાં તપાસ કરવામાં આવી મોરબી પોલીસ તરફથી, શું કાર્યવાહી થઈ છે?
મોરબી એલસીબી ટીમે થોડા સમય પહેલા કોડિન કફ સિરપનો સૌથી મોટો ઝડપ જથ્થો ઝડપી પાડ્યો હતો અને અંદાજિત બે કરોડથી જે વધુનો મુદ્દામાલ છે એ મોરબી એલસીબી ટીમે ઝડપી અને સાથે ત્રણ શખ્સોને ઝડપી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં મુખ્ય આરોપી તે રવિ મહિપત કંડિયા કરીને છે તે ફરાર હતો અને બાદમાં મોરબી પોલીસે તેને ગઈકાલે અટક કરી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. તો સાથે સાથે મોરબી પોલીસની જે એક ટીમ છે એ ઝારખંડ અને ત્રિપુરા ખાતે પણ રવાના થઈ હતી, જેમાં ઝારખંડના ભેલવાડા અને બરવાડા નામનું જે ગામ છે ત્યાં એક બંધ ગોડાઉનમાં દરોડા પાડ્યા હતા અને ત્યાંથી પચીસ હજારથી વધુ બોટલનો જે કોડિન કફ સિરપનો જે મુદ્દામાલ છે એ ઝડપી પાડ્યો હતો, જેની કિંમત અંદાજિત ચોપન લાખ જેટલી થવા પામી છે. મોરબી પોલીસની ટીમ અલગ અલગ જગ્યાએ તપાસ કરી રહી છે અને આ જે કોડિન કફ સિરપનો જથ્થો આ માલ મોકલનાર છે તેની પણ હાલ ત્રિપુરા ખાતે તપાસ હાથ ધરવામાં આવી છે. તો સાથે સાથે આ કોડિન કફ સિરપની જે કંપની છે તે જગ્યાએ પણ પોલીસ તપાસ હાથ ધરવામાં આવશે અને આટલો મોટો જે જથ્થો છે એ કેવી રીતે બહાર આવ્યો તેની પણ હાલ પોલીસ તપાસ ચલાવી રહી ચલાવી રહી છે. ધોની.
પાર્થ, આભાર જાણકારી આપવા માટે.